સર અને જોઈન્ટ સીપી સરની સૂચના મુજબ સાયબર ક્રાઇમ અટકાવવા માટે અમે લોકોએ પ્રો એક્ટિવ પોલીસિંગ અને જે સાયબર ક્રાઇમની રેકેટ ઘણા સમયથી ચાલી રહ્યું છે એમને એમનો પર્દાફાશ કરવા માટે કાર્યરત છીએ અને આ કામગીરી હાથ ધરવામાં આવી હતી એના દરમિયાન અમારી ટીમને ખાનગી રહે બાદમી મળી કે ચંદીગઢમાં એવા માણસો છે જે ભારતના જુદા જુદા રાજ્યથી કેટલાક માણસોને સાયબર ક્રાઇમ આચરવા માટે જે ચાઇનીઝ કંપનીઓ કાર્યરત છે મ્યનમારમાં કે કમ્બોડિયામાં એવા એવા કંપનીઓમાં એ લોકોએ માણસોને જોબની લાલચ આપી ત્યાં મોકલે છે અને એ મોકલવા માટે એમને ચાઇનીઝ કંપનીઓ દ્વારા કમિશન આપવામાં આવે છે આ બાતમી ના આધારે અમે અમારી ટીમે કયા ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ અનમોલ સલિયા અને પીઆઈ એસ બી પઢેરિયાના નેતૃત્વમાં

જે વ્યારા ખાતે જેમનું મૂળ વતન વ્યારા છે એમનું નામ છે આશીષ આવી ગયું છે એમાં આરોપીઓની એમો એમ છે કે એ લોકો પેહલા તો જાતે પોતે મ્યાનમાર ખાતે જેમ એને ગેરકાયદેસર રીતે એ લોકો પેલા બેંગકોક જાય અને જે બેંગકોક થી રિવર ક્રોસ કરીને નદી ચાઇનીઝ કંપનીઓ ચાલે છે તો એ જે આરોપીઓ છે એ લોકો જાતે ત્યાં જઈ તાલીમ લઈ લીધી છે પહેલા તો કે કેવી રીતે સાયડર સાયબર ક્રાઇમ આચરવાનું કે કેવી રીતે તમારે સોશિયલ મીડિયા પર ફેક આઈડી છોકરીઓની આઈડી બનાવવાનું પછી જાતે એવી રીતે સોશિયલ મીડિયા પર બતાવવાનું કે અમે લોકો ઘણા રીચ છીએ અને પછી એ મુજબ સોશિયલ મીડિયા પર જે રીચ નાગરિકો છે દુનિયાભરના એમ ખાલી ભારતના યુએસના પણ એ લોકો ટાર્ગેટ કરે છે અને એવા નાગરિકોને ટાર્ગેટ કરી એમના પાસેથી નું લાલચ આપી અને મોટા શું કહેવાય વળતરનું લાલચ આપી એમના પાસેથી કેવી રીતે પૈસા લઈ લેવાનું એવું સાયબર ક્રાઇમની તાલીમ એ લોકો ત્યાં લે છે સાયબર ગેંગ ગેંગથી પછી એ લોકો પરત આવી કે એ જ ચાઇનીઝ ગેંગ સાથે સ કાર્યરત થઈ એમના એચઆર એક્ઝિક્યુટિવ તરીકે ભારતમાં કામ કરતા હતા અને ભારતથી અને બીજા રાજ બી બીજા વતન જેમકે ઇથિયોપિયા અને પાકિસ્તાનના પણ માણસોને ત્યાં સાયબર ક્રાઇમ આચરવા માટે શું કહેવાય જોબની લાલચ આપી ત્યાં મોકલતા હતા અને આ કરવા માટે એ લોકો શું કરે કે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ માં પેજો બનાવે કે તમે અગર અમે લોકોને જાણ કરો કરો કે જોબની જરૂરિયાત હોય તો તો તમે કોલ અમે લોકો તમને વધારે સેલરી આપીએ અને એવા કંપનીમાં તમને જોબ અપાવીશું એમ કહીને એ લોકો ટ્રેપ કરે છે જે એનોસન્ટ નાગરિક છે એને અને પછી એમને જૂથ કહીને છેતરપિંડી કરીને એમને ત્યાં બેંકોક ખાતે મોકલવામાં આવે છે પછી બેંગકોકથી ચાઇનીઝ ગેંગ અ એ લોકોનો કબજો લઈ લે અને પછી એમને ગેરકાયદેસર રીતે નદી ક્રોસ કરાવીને મ્યાનમાર ખાતે આવી કંપનીઓમાં પ્લેસમેન્ટ કરવામાં આવે છે સરિયાની માગે એ લોકોને કેટલું ચૂકવે છે એનું શું કે એ લોકોને કમિશનમાં વ્યક્તિ દીઠ 4000 થી 3000 થી 4000 યુએસડી આપવામાં આવે છે અને એમાં સબ એજન્ટનું ચેન આખું બની જાય ફોર એક્ઝામ્પલ દાખલા તરીકે જે નીરજ ચૌધરી છે એને ચાઇનીઝ ગેંગ એચઆર એક્ઝિક્યુટિવ તરીકે ચાલીસથી પચાસ હજાર રૂપિયા જેટલું આપે પછી પ્રીત કમાની આશીષભાઈ રાણાને સબ એજન્ટ બનાવી ચુક્યું છે પછી આશીષ રાણા જે કંઈ વ્યક્તિને મોકલે ને કમિશન પ્રીત કમાની આશીષ રાણાને આપે એ મુજબ આખું

અને મોટા ભાગના ભોગ બનનાર આપણા ગુજરાત અને હરિયાણા છે હરિયાણાના છે કુલ નવ ગુજરાતીઓ છે અને નવ હરિયાણવી માણસો છે અને એ લોકોને સપોઝ ભોગ ભરનાર ત્યાં જઈને એમને એવું થાય કે આ તો ઇનલિગલ કે ગેરકાયદેસર કામ છે અને મારે નથી કરવું તો પછી એમના પાસેથી ચાઇનીઝ ગેંગ કોર્શન કરે એમને કહે કે અગર તારે પરત ભારત જવાનું હોય તો તારે અમે લોકોને ચાર હજાર યુનિવર્સિટી આપવું પડશે અથવા તો તારું કોઈક રિપ્લેસમેન્ટમાં કોઈ માણસ અહીંયા

જાતિશ જોબ શોધો તો તો બે વર્ષ પહેલા તો એ જારે જોબ શોધો તો તો ફેસબુક માં કોઈ કોઈ પણ જગ્યાએ એને સર્ચ કરી હોય હશે કે ટેલિગ્રામ માં સર્ચ કરી હોય હશે કે મારે જોબ જોઈએ છે અને એ લોકોને શું લાગે કે આપણે ભારતમાં કામ કરીએ તો ઓછું પૈસો મળે મતલબ આપણો જે પગાર છે એ ઓછું થઈ જાય તો એ લોકો દેશની બહાર જોબ શોધતા હતા તો એ દરમિયાન એ લોકો એવું પેજ ની મતલબ ફેસબુક માં એવું પેજ મળ્યો કે સામેથી મતલબ એ લોકો ક્લોક ક્લિક કરો તો તમારો ડેટા ક્યાં जातो રહે પછી ચાઇનીઝ એજન્ટની ત્યાંનું જે એચઆર એક્ઝિક્યુટિવ છે એને જાતે સંપર્ક કરી નીરવ ચૌધરીને પેલું ત્યાં જઈ ગયો પછી એમને એમ લાગ્યું કે હું અહીંયા સેલેરીમાં કામ કરું એના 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 કરતાં તો હું અગર એમનો એચઆર એક્ઝિક્યુટિવ બની જાઉં તો સરસ રહેશે એ એવી રીતે એ લોકો ચાઇનીઝ ચાઇનીઝ સંપર્કમાં આવી ગયા